હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને આજે ફ્રેશ પણ થઈ ગયા છે. તો તેના વાગે છે સવારના સાડા દસ અને ફર્સ્ટ ઓફ ઓલ આપણે વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ. તો good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તું સ્કૂલે જઈશ તો આવું કરીશ?
ના.
રોજ આવી રીતે તું રીલ્સ જોઈશ અને ઊંઘી રહીશ તો પછી સવાર સવારમાં ફ્રેશ ના થવાનું આવે?
ના. કેમ કે મને અહીંયા નાકોડામાં દુખે છે એટલે.
કઈ દુખે નાકમાં? શું થયું? કેમ ઊંઘી રહેવાનું આવે? હા, ચલો ફ્રેશ થઈ જાઓ, નહીં જોઈને.
થઈ જાય. બાથરૂમ તોડે છે.
બાથરૂમ બનાવે છે એમ ને? નહીં, હા
અને રૂહી તો મામાના ઘરે ગઈ કાલે.
હા, રૂહી મામાને ઘરે ગઈ નહીં રિતિકા જોડે.
હમ.
ઓકે, તો મિત્રો હવે ઘરમાં ત્રણ જણ ઓછા થઈ ગયા છે, કેમ કે વીર, રૂહી અને રિતિકા ગયા છે ત્યાં પાનવડિયા ગયા છે, કેમ કે રૂહીના મામા ત્યાં રહેવાનું હતું, તો પાંચેક દિવસ રહેશે પછી અહીંયા પાછા આવશે. તો કોઈ નહીં, હવે ઘરમાં તો હું છું, મારી બેન છે, પીહુ છે અને મમ્મી પપ્પા છે. જો કે મમ્મી અત્યારે દવાખાને ગયા છે, કેમ કે મમ્મીની ગળાનું ઇન્ફેક્શન થઈ ગયું છે, એટલા માટે મમ્મી ગયા છે દવાખાને. તો અત્યારે હું ઘરે એકલો છું અને અમારી સાથે અમારી પીહુ છે. તો રિતિકા અને રૂહીને વીર વગર તો બહુ સાવ સૂનું સૂનું લાગે છે, ઘરમાં કોઈ હવા જ નહીં કરતું એવું લાગે છે, કોઈ રહેતા નથી એવું લાગે છે. પણ don't worry, be happy. એ ગુરુવાર લગી કાં તો શુક્રવાર લગી પાછા આવી જશે. તો કાંઈ નહીં, ચીલ મારો. અત્યારે હવે હું તમને અમારું બાથરૂમ બનાવે છે હું તમને બતાવું, કેમ કે ટેમ્પરરી અત્યારે જે તૂટી ગયું હતું એ અમે ટેમ્પરરી રીતે રિકવર કરી લઈએ છીએ, કેમ કે ચોમાસું છે એટલા માટે બહુ કંઈ હેવી બનાવતા નથી, પણ થોડું તૂટી ગયું છે એ રિકવર કરી લઈએ. અને જ્યારે દિવાળી આવશે કાં તો દિવાળી પછી અમે મસ્ત મજાનું એક નવું અમારું બાથરૂમ બનાવવાના છે, નહીં વ્યૂ? ઓકે, અત્યારે તો થોડું રિકવર કરી છે ચાલતું ચલન, તો કોઈ નહીં. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો આ થોડું થોડું બાથરૂમ રિકવર કરી રહ્યા છે અમે લોકો બધા, કેમ કે તૂટી ગયું હતું તો અત્યારે રિકવર થાય છે. જો કે અમે દિવાળી પછી જ બનાવવાના છે સારું એવું બાથરૂમ નીચે આ બાજુ જગ્યામાં. અને અત્યારે થોડું જે પણ તૂટી ગયું છે ચોમાસાના લીધે રિકવર કરી લઈએ છીએ. જો બધું તોડી નાખ્યું છે, તમને બહારથી પણ બતાવી દઉં.
મેકઅપ મળે, મેકઅપ, મેકઅપ મળે, મેકઅપ એ મેકઅપ મળે.
જો શું વેચો છો?
મેકઅપ.
મેકઅપ વેચો છો એમ?
બતાવ.
બતાવો.
આ છે રોયનો પાવડર અને આ ચાલ્લા છે જો દાદીના.
તો દાદીના વેચો છો તમે?
હા, અને આ મારો પાવડર અને આ બબલ છે, બતાવ.
એમ નહીં, આ રૂહી હોય તો તમે વેચી શકો અહીંયા? અહીંયા વેચી શકો એની પરવાનગી વગર?
ના, જો ખાલી બબલ.
ઓ વાવ. અને એની પરમિશન ના હોય તો
વેચી શકીએ.
ના વેચી શકીએ? પરમિશન ના હોય તો વેચી શકાય?
હોય તો ના વેચી શકાય, નહીં હોય તો વેચી શકાય.
ઓહો, તમે તો ઊંધી જ લેંગ્વેજ બોલો છો, ઊંધી ભાષા કાઢો છો.
આ લિપ બામ છે, આ આ લિપ બામ છે, પછી આ પાણી છે, પછી આ સ્લાઇમ છે, પછી આ ચાલા મારા પીન, પછી લોહી ચિંગમ, પછી આ લાલી છે, પછી આ છે ને બ્રેસલેટ.
કેટલા રૂપિયાના બધા વેચો છો? બરાબર. તો જો મિત્રો, આજે છે અગિયારમી તારીખ અને અત્યારે જવું છે મારે દાઢી સેટ કરાવવા માટે, કેમ કે ઘણી બધી દાઢી વધી ગઈ છે. તો અત્યારે જઉં છું દાઢી સેટ કરવા માટે, કેમ કે કોઈ દિવસ દાઢી મેં સેટ કરાવી નથી, પણ અત્યારે હું જોઉં છું કે દાઢી સેટ કરાવું કે સારો લાગુ છું યા નહીં લાગતું. તો જોઈએ, દાઢી સેટ કરાવીશ તો પછી કેવો લાગીશ. જો કદાચ મને નહીં ગમે તો હું ક્લીન એન્ડ ક્લિયર કરાવી દઈશ દાઢી. તો કંઈ નહીં, અત્યારે જઉં છું હવે હું એરપોર્ટમાં, અને એરપોર્ટમાં જઈને આપણી દાઢી સેટ કરાવી છે ત્યાં લગી હજુ, કેમ કે ઘરમાં એકલો છું તો મમ્મી પપ્પા આવવાની રાહ જોઉં છું કે મમ્મી તો દવાખાને ગઈ છે, તો મમ્મી આવે પછી હું જઈશ એરપોર્ટમાં.
એ ફોન મળે ફોન.
સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મમ્મીની રાહ જોયા પછી જ અમે જઈશ. મિત્રો, બપોરના સાડા અગિયાર વાગી ગયા છે અને રસોડામાં મમ્મી રોટલી બનાવે છે અને અહીંયા ડુંગળી બટાકાનું શાક બનાવે. મમ્મી ડુંગળી બટાકાનું શાક બનાવ્યું. અને દવાખાને જઈને આવીને શું કીધું મમ્મી? ગોળી દવા આપી? ગોળી દવા આપી. જો મમ્મીને બોલવામાં કેટલી તકલીફ પડે નહીં, થોડી જાડો જાડો અવાજ નીકળે મમ્મીને એવું લાગે ને. હા હા, તો કોઈ નહીં, હવે દવા એમ આપી છે, મટી જશે એવું કીધું ડૉક્ટરે. તો મમ્મી આ રોટી બનાવી દીધી છે, શાક પણ બનાવી દીધું છે, હવે જમવાનું બાકી છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે ડુંગળી બટાકાનું શાક અને સાથે છે રોટલી અને પાણી. તો ફટાફટ આપણે જમી લઈએ, કેમ કે બહુ ભૂખ લાગી છે, કેમ કે રીતિકા ભાવતું તો નથી, પણ કોઈ નહીં, હવે એકલો જ આજે જમવા બેઠો છું. બાકી એવરી ડે રોજ હરરોજ હું રીતિકા જોડે જ જમવા બેસતો હતો, પણ આજે રીતિકા નથી તો ત્યાં ગઈ છે એના પિયર. તો કોઈ નહીં, હવે આવશે શુક્રવારે, ત્યારે કે આપણે એકલા એકલા ખાઈ લઈએ. જો આ છે. તો સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો એક જ રોટલી ખાવાશે, બહુ નહીં ખાવાય. તો મળીએ પછી. બપોરના સાડા ત્રણ વાગી ગયા છે. જોશના મસ્ત મજાની ઊંઘ લે છે જો. ને જો મિત્રો, આ કંઈક ડૉક્ટર ઈચ ક્રીમ લઈને આવ્યો છું મેડિકલમાંથી, જો કે દાંત, ખાજ, ખુજલી, ચર્મરોગ માટે સ્પેશિયલ ઉપયોગી હોય છે. જો તમને પણ કોઈ દાંત થઈ હોય, ખાજ થઈ હોય, ખુજલી થઈ હોય, કાં તો કોઈ ચામડીનો સ્પેશિયલ કંઈ રોગ હોય, કાં તો ઇન્ફેક્શન લાગ્યું હોય, તો આ તમે મેડિકલમાંથી લાવી શકો છો, જો કે બહુ સસ્તા ભાવમાં તમને મળી રહેશે, એંસી નેવું રૂપિયાની. તો જો મિત્રો, આપ જોઈ શકો છો, જે લાલ લાલ એરિયા તમને દેખાય છે તે મને કંઈક ખુજલી થઈ એવું લાગે છે. તો આ ટ્યુબ લગાવું છું. પીહું લગાવી દે બેટા, ચલો બસ ત્યાં લગાવી દે. ખબર નહીં પણ હાથમાં શું થયું છે, મને ખુદને પણ ખબર નથી, પણ આ જે શર્ટ મેં રિમૂવ કર્યું પછી ખબર.
મને મને ખબર છે, મને બુસર્ટ કાઢીને છે ને ખોલીને ઊંઘી રહેલા, એમ કશું જ મકોડો એમ કશું ખુજલી એમ થઈ જાય.
હા હા, ખુજલી એમ છે ને, નહીં
હમ.
શાંતિથી લગાવી દેજો.
ચાલો દોસ્તો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. મારા મામાને ચા કાઢી આલું છું, કેમ કે મારા મામી એમના પિયરિયા ગયા છે. કેમ કે મારે બધું મામી હશે તો અલગ, મારે બધું તો કામ કરવું જ પડશે ને મામાને. જો હું ચા કાઢું છું મામાની.
એટલી મામા.
ઓકે, આટલી પણ આ લોટામાં ચા કેમ છે?
લોટન કેમ કે કીટલી કહીએ ઉડી ગઈ.
હા, અરે ભાઈ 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 ભાઈ, જો મિત્રો, હવે અમારી પીહુ બહુ મોટી થઈ ગઈ છે અને ચા મોટી થઈ ગઈ નહીં?
જો મોટી થઈ ગઈ.
હવે હવે મામાનું બધું કામ કરવા માટે મારી પીહુ કેપેબલ છે. Okay, done. ઓ બાપરે,
મામી બી પિયર ગઈ છે અને ચા પીવાની કેટલી બી પિયર ગઈ છે, એટલે મારે ચામાં ગાળવું પડ્યું.
સાંજના સાડા છ વાગી ગયા છે. આ શું કરું છું પીહુ?
ચાલો પહેરું છું.
આવો સાલો હોય કદી?
હા,
તેમ પોતે જ આવડે પહેરતા? કોને શીખાડ્યું?
હું આજે શીખી.
આપે શીખી એમ બધું? વાહ ભાઈ, પણ આવું તો મેં પહેલી વખત જોયું બોલ સાડી પહેરતા. આવી સાડી હોય કદી?
બેટા.
જોઈ લો, પાટલી જ જોવા રહી છે. તને આવું આવડે જશે ને? જોશનાએ તો અત્યારથી જમવાની તૈયારી કરી દીધી હે, કેમ કે લાઇટનું નક્કી નહીં, કેમ કે વરસાદનું સિઝન આવી ગયું નહીં જોશના? અરે વાહ, રૂહી વગર ઘર સુનું સુનું લાગે નહીં?
હા, ગુરુવાર આવી જશે ને.
ગુરુવાર આવી જશે. પીહુ લેવા પીહુ લેવા આવીશ તું મારી જોડે રૂહીના?
આવીશ.
આવીશ? ઓકે, ટાઈમ મળે તો આવીશ.
ટાઈમ મળે તો આવીશ.
વાહ ભાઈ, તું કયો બિઝનેસ કરું છું પાછી?
મમ્મીનું કામ ઘરનું કરું.
ભાઈ કરવા લાગે તને કોમ જોશ ના? શું કરવા લાગે? મને તો લાગતું જોયું જ નહીં.
હેરાન કરવાનું બસ.
હેરાન કરવાનું કામ નહીં તો
એવું નહીં, સવારે મેં શું કર્યું એને બધું મેં સવારે એને ડુંગળી બટાનું શેક્યાલું, પછી તો વાહણા શેક્યાલ્યા.
શું કરી આલ્યું? વાહન શીખવાના કે આ કેવું? વાહ ભાઈ, સાત સાત વર્ષની આઠ વર્ષની પણ તને બોલતા ક્યાં આવડે છે કશું?
બોલતા નથી ખાવ.
આવડે પ્રોપર બોલતા આવડે તને?
નથી આવે.
હા, તો પછી શીખવું ના પડે.
શીખીશ.
હા, રૂહી જો તો કેવી છે?
રૂહી તો આઈ જા, આ પપ્પા આયું જોઈએ, પેલું જોઈએ, આયું જોઈએ પેલું.
હા હા, તો રૂહી પર રૂહી કેટલી હોશિયાર છે તારા કરતા?
તો પેલા ઓ પપ્પુ પેલું જો, પપ્પુ પેલું જો,
પણ તારા કરતા રૂહી હોશિયાર છે કે નહીં એમ કે?
પપ્પુ પેલું પેલું
શું પેલું પણ રૂહી તારા કરતા હોશિયાર નહીં મને એમ કે?
પેલા પેલી કરો જાને લ્યા બાને લ્યા એવું કે એવું ચાલે, હું તો જાવ એવું કે.
જો જો, શું વાત છે, ડાઈ હારે ના જંગ ગોડી શીખવામણ આપે એમ ને નહીં?
જાવ હેડો હવે.
જો બોલી ગઈ ને.